ભરૂચના સોમનાથ ટેકરા પર જર્જરિત રોડ અને સાફ સફાઈ ન કરતા સ્થાનિકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. સ્થાનિકોના આક્ષેપ અનુસાર જનપ્રતિનિધિઓ વોટ લેવા તો આવે છે, પરંતુ સાફ સફાઈ કરાવવા માટે કોઈ આવતું નથી, જેથી આ વિસ્તારમાં ગંદકી જોવા મળે છે અને આ વિસ્તારમાં રસ્તાના પણ ઠેકાણા નથી. બિસ્માર માર્ગો અને ગંદકીના કારણે રહીશોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ સમસ્યાનું નિરાકરણ ન આવતા સ્થાનિકો આંદોલનના મૂડમાં જણાઈ રહ્યા છે અને પ્રશ્નના નિરાકરણની માંગ કરી રહ્યા છે.
આ જો કામ નહીં કરતા, બધું આવું નવું છે, જેવું છે એવા રોડ રોડ છે ને સુધરતા બી નથી. શું કીધું? પછી ગારો દઈશું તો મોટી ને મોટી જ ગારો સુનાવીશ. આવો મત લેવા તમને મત આપવા દો. ફળિયામાંથી ખબર આજે કોઈ એક જણ ગયો હતો. શું કીધું? આ તો કશું કરવા રાજી નહીં, જોવા જ નહીં આવતા. એટલે હું તો મહિનામાં એક વાર વારવા આવે એવું થોડું ચાલે? તો પછી તમે મત લઈને ખુરશીઓ પર બેસી જાઓ. બે વાર ત્રણ વાર એને પપ્પા રાકેશ કહાને તયો મળ્યા કે ભાઈ રોડ તો કરી જા, રોડ કરી જા, વારવા વાળી નથી આવતી. આ હું એમ કે તો પછી આવું થોડું ચાલે? નહીં ગટરો સાફ કરવાની કે કશું જ નહીં. પહેલાં કરતાં બી આ કેટલા વર્ષોથી આ બગડી ગયું છે આવું ફળિયું, બોલો. તો થોડુંક તો જોવા આવો તમે, તો આવું થોડું ચાલે?
ના વોટ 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 માંગીએ તો અમારે આખું ઘર વોટ આપવા જાય. ચેમ્બર બનાવ્યા સંડાસના કે તમારે ખાલકો કરી આપી, કોઈ જોવા નહીં આવતો. અહીંયાથી અમારે છોકરા ગાડી લઈને જાય છે, પડી જાય છે. રિક્ષા ઉપર લાવીએ તો રિક્ષા નહીં ચડશે. એટલું ગંદુ પણ ગટરો કેટલા વર્ષોથી ગંદી ના ગંદી પડે, કોઈ ઠીક નહીં કરવા આવતો. બોલો, શું કરીએ? વોટવાળા વોટ લઈ જાય ને પછી કે અમે આવીશ કરવા, તો કરવા નહીં આવતા. કેમ કરવા નહીં આવતા? એ લોકોને બોલો જાય ને, કેમ કરવા નહીં આવતા? મ્યુનિસિપાલિટીવાળા ઝાડુ વારવા નહીં આવતી, કચરાવાળી. એટલું ગોજવાળો રહે છે અમારા ઘરને આગળ જો આવીને.